ચાલો, શાક સંભારા બનાવી નાખીએ અને ટમેટાનું ચોરાનું બીનું શાક બનાવીએ. સીતારામની જય શ્રી કૃષ્ણ. તો મજામાં બધાય? તો આજ જો રસોઈનું થઈ ગયું મોડું, કારણ કે સોરાના બીનું ટમેટાનું શાક નાખવું તે સોરાના બી જરાક ફોલવામાં વાર લાગે ગઈ. અને સંભારો પણ જો મોરે ને આપણી જો વઘારવાનો છે. આમાં નાખીએ હળદર અને મીઠું અને રાઈ નાખી દઈએ. રાઈ નાખ્યા પછી સેજ હિંગ નાખવાની ને આપણો સંભારો વઘાર નાખવાનો, કારણ કે આ ઝીણું ઝીણું મોરવામાં બહુ વાર લાગે. એટલે એ ટમેટા નાખી દઈએ આપણી સુધારેલી, ધોવેલી ટમેટાની સોરાન બીનું શાક નાખીએ. તો જો આ પણ તેલ થઈ ગયું આપણું. તો આપણે સોરાન બી ટમેટાનું શાક ને પછી રોટલી કરવાની રીહે, કારણ કે આજ કપડાં ઉતા ઝાઝા ને આજ પાણીનો વારો હતો, એટલે પાણી ભર્યું એટલે ઈ ગોરાન બેડા વિસરે મોડું થઈ જાય. શિયાળાનો દી એટલે હેવ ધીમે ધીમે મોટા દી આવીએ પછી તો નવરા, પછી તો 11 થાય તો રસોઈ બને જાય આપણી. પણ હમણાં આજે થોડીક વાર લાગે, કારણ કે બધું વાહી કામ કરી લઈએ ને તો બપોર થઈ જાય. એટલે જો આ સંભારો કર્યો ને જે લોટની તો બધું બાકી છે ને જે ચા પીવાની બાકી છે. આજ થેગું મોડું એટલે જમ્યું થોડાક મોડા. ભોળો ભાઈ આવી તો રોટલી કરી દે ગરમ ગરમ, એ જમે લીએ ને અમે પછી ખાયું, કારણ કે ચા પીધી હોય એટલે ઈ વાટાણામાં તો ભાવે નહીં. એટલે જો આપણે આ શાક વઘારે નાખીએ આખરી. ને હારોહાર નાસ્તો પણ ચાલુ છે. આ ડ્રેગન જો હમણાં વરે લેવા, પણ લાલ ડ્રેગન પૂરા થઈ ગયા એવું તો એ વ્હાઈટ કલરના આવે ને સફેદ, એ ડ્રેગન આપણે ખાઈએ એક બે ત્રણ દી, બે ત્રણ દી એક ખાઈએ. તો આપણે આ શાક પણ વઘાર નાખીએ. આજ આપણે ચોપડીમાં વઘાર્યું, કારણ કે આ સોરાન બીનું શાક કા કુકરમાં ન મજા આવે, એટલે સોરાન બીનું ટમેટાનું શાક બનાવ્યું. ને આ સંભારો પણ જો વઘારે લીધો.
તો આખરી રોટલી ઝપટે કરી નાખી, હમણાં રોટલી કરતા કઈ વાર નહીં લાગે. તો હાલો લોટ બાંધે લઈએ અને ચા પણ બનાવી નાખીએ, કારણ કે મોડું થતું હોય. હશે તો માંડવી પડી થોડીક ફોલવાની, એક કેન ભરાઈ ગયું ને એક કેન જ બાકી છે. એટલે આમાં ધોળા પાટી હોય અને પાછી મગાવી જવાર ઘેડમાંથી, જવાર આવી તો એ સાફ કરવાની છે, કારણ કે એક પછી એક, એક પછી એક નવરા કોઈ દી થાય જ નહીં. તો પાપડ, વેફર એ બધું બનાવવાનું છે. ચોખાનું ખીસી કરે નહીં, પણ જરાક મોટા દી આવે તો આપણી બનાવીએ. તાવરે બટેટાની આવીએ, એટલે આમાં ચાલુ જ રહીએ. તો હાલો આપણી ચા પાણી પીએ લઈએ. જો લીટર સંગલી પર ચા મૂકી દીધી ને એક કોરા સંભારો છે ને એક કોરા શાક છે, ત્રણેય ચાલુ છે ચૂલા, કારણ કે આમાં એકાવા માણાની તો ત્રણ ચાલુ કરે તારસ થાય રસોઈ, ભલે ત્રણ જણા હોય. પણ અમારે સંભારો રોજે હોય, ભલે અથાણા હોય પણ સંભારો તો રોજ બનાવવાનો જ હોય. બે દાણા ખાંડ નાખી, ખાટું થાય ટમેટાનું ચોરાન બીનું, એટલે સેજ નાખી ખાંડ. તો હાલો આપણી જો સાય પવેલી ફ્રીજમાં પડી હતી આજ સાયનું બોકરું એ કાઢી લીધું, કારણ કે ઠંડી બહુ થઈ જાય તો ખવાય નહીં બપોરે. હાલો તો શાક સંભારા બે થેગું, હવે આપણી રોટલા બનાવીએ. રોટલા બે જ બનાવવાના છે, એમાં તા રોટલામાં તો બે બનાવીએ, એમાં ત્રણ જણા ખાઈ એવું છે. એટલે ભોલો ભાઈ તો રોટલો ખાતો ને, એટલે એના હારું જો આ લોટ બાંધ્યો રોટલીનો, એની ત્રણ ચાર રોટલી કરવાની છે, અમારા રોટલા કરવાના છે. તો આપણું શાક પણ સડે ગયું ને સંભારો થેગો ને જો રોટલાય બને ગા. તો આપણી બસ ભોલો ભાઈ આવે એટલે જમવા બેહવાનું છે. વાગ્યા 12:30, એટલે એ જો રસોઈ કરી લીધી. એ માંડવીનું કામ ઉપાડવાનું છે ડીંડક. હમણાં માંડવી ફોલવાની છે, એ એક કામ નીકળે જાય, કારણ કે આડું નાડું આવે. વરહદી આપણી બાયુની તો આ જ ફંદ હોય કરવાના. એટલે જો આખડી માંડવી પર ફોલવા બે જાઉં, ભોલો ભાઈ આવે તો ભલી, નકર એ આવે પેલા માંડવી ફોલવા બે જાઉં, ખાઈની પાછું બે જાઉં ઠામાં જ ઊંઢે ઉટકવા. કાયમ કોકની કોક હોય એટલે હાથમાં કંઈ કામ લેવાતું ને. કાલે જ ફોલાઈ ગઈ બી આપણે સ્ટોરેજ કરી લીધું ને આ બી ફોલે સ્ટોરેજ કરી લઈએ એટલે આપણું કામ પૂરું. તો આવો બધાય, સોરાન બી ટમેટાનું શાક છે, સંભારો છે, બાજરાના રોટલા છે. તો આપણા જો બાજરાના રોટલા પણ મંડેગા બનવા.
આપણા મેરભાઈનું ખાણું જ રોટલા છે, કારણ કે રોટલો ન હોય તો આપણે રસોઈ અધૂરી રહે રોટલા વગરની. પણ ભોલો ભાઈ રોટલી ખાય, અમને તો રોટલા ભાવે. અમે જવાર બાજરાના ભેગા ખાઈએ. જવાર મગાવી ઘેડમાંથી 2 મણ રોટલા ઘડવા સારું સ્પેશિયલ. રોજ બાજરામાં જવાર નાખવાની, અડધો બાજરો ને અડધી જવાર. તો જવાર જો અમે ઘેડમાંથી મગાવી તો એ પણ આવે જાહે. તો ચાલો આપણી રસોઈ થઈ ગઈ તૈયાર. તો આપણા રોટલા બનેગા. બાકી કે આજ છે ફાલ્ગુની મારી દીકરી ગામમાં ને ગામમાં હારે છે, મારા ભત્રીજા વેરે દીધલ છે, એટલે એના હેપી બર્થડે છે, એટલે હાંજી ઈ પણ આવવાના છે બર્થડે ઉજવવા. મેં કીધું અહીંયા આવો બધા બર્થડે ઉજવવા, તો અમે પણ ભેગા કંઈક ખાઈએ. એટલે આજ ફાલ્ગુનીનો જન્મદિવસ છે, તો એણી જન્મદિવસને વાહે મારે ફોનમાં મોડું થઈ ગયું થોડુંક, બાયુની તો આવું જ હોય, એટલે મોડું થઈ ગયું, એટલે રસોઈની મોડું થઈ ગયું. એટલે જો આજ ફાલ્ગુનીનો બર્થડે હે એટલે હાંજી બોલાવ્યું, એટલે એ લગભગ આવવાના હે બધાય. તો કંઈક જમવાનું બનાવ્યું ને આજ તા કંઈક સારું સારું, તો એ આવતા વિડીયોમાં પણ જો બનાવી તો આવતા વિડીયોમાં પણ હું તમને મોકલી બધાયની, જોઈજો બધાય. ને આપણો નાસ્તો ચાલુ છે, ડ્રેગન ફ્રૂટ ખાતા જાય ને રસોઈ બનાવતા જઈએ. તો આવો બધાય, ફાલુબેનનો બર્થડે ઉજવવા આવો, નજીક હોય. જો આપણા રોટલા ઉપસે ઉપસે દડા જેવા બાજરાના. પેલા તો મને બાજરાના રોટલા આવડતા જ નહીં, હું જાફરાબાદ રહેતી, અમે બાજરાના રોટલા ખાતા જ નહીં, એટલે મણી બાજરાના રોટલા આવડતા નહીં. એવું જો શીખે ગઈ બાજરાના રોટલા, કાયમ બે રોટલા, એક આતરા બે રોટલા કરીએ, એટલે મણી રોટલા ઘડતા આવડે ગયું. અમારે કંઈ પ્રસંગ હોય તો મણી રોટલા ન ઘડવા દે, એ કહે કે તોણી રોટલા ઘડતા આવડતું જ ને. એટલે એ જો શીખે ગઈ, જોવો મારા કેવા રોટલા અસલ થાય. તો આપણા ઉપસે ઉપસે દડા જેવા રોટલા છે તાવડીના. તો આવો બધાય રોટલા ખાવા.